નમસ્કાર મિત્રો, All Help guruji ચેનલમાં આપ સૌ સબસ્ક્રાઈબર મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કચ્છ વિદ્યાસહાયક ભરતી ભાષા અને સામાજિક વિજ્ઞાનની અપડેટ આવી છે, જે અપડેટ આપને અહીંયા આપવાની છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે કચ્છમાં જે સ્પેશિયલ ભરતી થઈ રહી છે એમાં સામાજિક વિજ્ઞાન જે છે એમાં હવે એસટીની જગ્યાઓ બાકી છે અને એના માટે થઈ અને બીજો તબક્કો જે છે તે જાહેર કરી દેવામાં આવ્યો છે. બીજા તબક્કાના કોલ લેટર જે છે એટલે કે 17/10 એટલે ગઈકાલથી 6 વાગ્યાથી શરૂ થઈ ગયા છે ડાઉનલોડ થવાના, અને આ જે ઉમેદવારો છે એને 29/10/2025ના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. સામાજિક વિજ્ઞાન કચ્છનો જે બીજો તબક્કો છે એમાં 66.6161 જે એસટીના ઉમેદવારો છે તેનું મેરિટ અટકેલું છે અને જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે આપ જે કોલ લેટર છે એ ડાઉનલોડ કરી શકશો અને તેની અંદર તારીખ, સમય અને અન્ય વિગતો જે છે તે આપેલી હશે. તો સામાજિક વિજ્ઞાનનો જે બીજો તબક્કો એસટી જ્ઞાતિના જે ઉમેદવારો છે એના માટે ફક્ત છે અને એ અંગેની અપડેટ જે છે તે આવી હતી, જે અહીંયા તમને હું મૂકું છું એ ઇમેજ તમે અહીંથી જોઈ શકશો. ત્યાર પછી બીજી બિગ અપડેટ જે છે એ ભાષાના ઉમેદવારો છે. 6થી 8ના કચ્છ સ્પેશિયલ ભરતી માટે ભાષાના ઉમેદવારો માટે ફાઇનલ મેરિટ યાદી જે છે એ મૂકી દેવામાં આવી છે અને પ્રથમ તબક્કો જે છે એ પણ પ્રસિદ્ધ કરી દેવામાં આવ્યો છે. અને જે પ્રથમ તબક્કો છે મિત્રો, એમાં જે ઉમેદવારોનો મેરિટમાં સમાવેશ થાય છે એ લોકોને 28/10થી 29/10 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. અને મેરિટ જે છે ઓપન કેટેગરીનું મેરિટની વાત કરીએ તો એમાં ચારે ચાર ભાષાઓ જે છે એનું મેરિટ જે છે તે આપી દેવામાં આવ્યું છે. ગુજરાતીનું મેરિટ છે ઓપન કેટેગરીની આપણે વાત કરીએ છીએ 67.0836, હિન્દીમાં 64.8914, અંગ્રેજીમાં 68.4371, સંસ્કૃતમાં મિત્રો 66.5824 સુધીના મેરિટ ધરાવતા ઉમેદવારો જે છે એને જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. દિવ્યાંગતા જૂથ જે છે એમાં એ, બી, સી ત્રણ કેટેગરીનું વિષય વાઇઝ જે છે એ મેરિટ આપેલું છે. એની ઇમેજ તમને હું વિડીયોમાં આપી દઉં છું, અથવા તો આપણી જે વોટસઅપ ચેનલ છે All Help Guruji, એમાં પણ આપણે આ ઇમેજ મૂકી દીધી છે. વોટસઅપ ચેનલમાં જોડાવાની લિંક જે છે એ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમને તમામ વિદ્યાસહાયક ભરતી જે છે ચાલી રહી છે કચ્છ જિલ્લાની અને સામાન્યની, તો એની અપડેટ જે છે આપણે મૂકતા હોઈએ છીએ, તો એમાં જોઈન થઈ જજો. તો આ રીતે મિત્રો ભાષાઓનો જે પ્રથમ તબક્કો છે એ ડિક્લેર કરી દેવામાં આવ્યો છે. સામાજિક વિજ્ઞાનનો બીજો તબક્કો એસટી કેટેગરીનો છે એ પણ ડિક્લેર થઈ ગયો છે અને અત્યારે દિવાળીના તહેવારોની શરૂઆત છે એ પૂરા થાય ત્યાર પછી જે છે એટલે કે 28 અને 29 તારીખે ભાષાનો પ્રથમ તબક્કાની જિલ્લા પસંદગી છે. જ્યારે સામાજિક વિજ્ઞાન જે આપણે આગળ વાત કરીએ બીજા તબક્કો 29/10ના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. તો આ રીતે મિત્રો કચ્છની જે એસએસ અને ભાષાની અપડેટ હતી આપને આપી છે. વિડીયો કેવો લાગ્યો અમને જરૂરથી કમેન્ટ કરો. આપ કેવા વિડીયો જોવા માંગતા હોય એનો પણ સલાહ સૂચનો અમને આપી શકો છો. આગામી સમયમાં જે કંઈ પણ લેટેસ્ટ અપડેટ આવશે એ આપણે આપણી ચેનલ All Help Gurujiમાં આપી દઈશું. અને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહોંચે અને આપ જે છે એ સૌપ્રથમ વિડીયો જોઈ શકો. તો મળીએ છીએ આવી જ અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.